મસ્ત વાતાવરણ ખુલ્લું થઈ ગયું છે. હેલો, ગુડ ઇવનિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગી ગયા છે સાંજના 4:30 5 અને અમે એક જગ્યાએ આવી ગયા છીએ શૂટમાં. પેલા અંદર જઈએ.
હા, દિવસે બેસો તો.
કઈ વારનું બધું મને સમજાવતો, અત્યારે જો અચાનક કેમેરો ચાલુ થયો તો અહીંયા બેસી ગયો.
પણ મારી કરતા ટેકનિકલ માણસો બધા તમે જોવો તો.
યાર, તારે જ સમજાવવું પડે ને. હું એટલો બધો વિડીયોમાં થોડો એમને પેલું સમજાવી શકું, સમજ્યા?
આ જ્યારે ઓલું વિચારતા હતા ને કે ભાઈ આરો પ્લાન્ટ કયું સારું ને શું કેવી રીતે કામ કરે, આપણને તો કઈ જાજી જાણકારી હતી નહીં. પછી ભાઈ પાસે આવ્યો. આપણું શું નામથી આ બ્રાન્ડિંગ ચાલે છે?
ORG, ORG Yes.
ORG. અને આપણે કઈ ટેકનિકથી આ વર્ક કરે છે મશીન?
આ છે ને એક એ રીતે આપણે નેચરલ ફોર્મમાં પાણીને કેવી રીતે બનાવવું એના ઉપર કામ કરે છે. તો આપણા બોડીને 150 ટીડીએસનું પાણીની જરૂર હોય તો એટલા ટીડીએસનું પાણી આમાંથી બનીને આવે. એ ટેકનોલોજીનું નામ અમે આપ્યું છે ટોડી, જેનું ફૂલ ફોર્મ છે TDS on demand with indication.
Okay, અને આ જે તમે ટીડીએસ સેટ કરો છો 100% એક્યુરેટ.
એક્યુરેટ આવે, એક્યુરેટ. તમે કોઈ પણ ટીડીએસ મીટરથી માપી શકો.
ઓકે, અને ઓમ જોઈએ તો ઇન્ડિયામાં ક્યાંય આવી રીતનું મશીન હશે?
ઇન્ડિયામાં કોઈ અમારો ફર્સ્ટ પેટન્ટેડ પ્રોડક્ટ છે, ઇન્ડિયામાં અમે લોન્ચ કરીએ.
ઓકે.
હજી કોઈ કંપનીમાં એક્વાગાર્ડ, કેન્ટ એકેમાં આ ટાઈપના ટીડીએસ સેટ વાળું પાણી નથી.
મતલબ કે આની અંદર કોઈ ઓલી પ્લેટ કે એવું કઈ ના નાખેલું હોય ને કે એ પ્લેટ કે
પ્લેટ કે એવું કાંઈ નથી, યુનિફોર્મ વેથી જ આને પ્યુરિફાઈ કરવામાં આવે.
દેશી ભાષામાં કહીએ તો એ વસ્તુ કેવી રીતે વર્ક કરે છે, કેવું પાણી આપે છે આપણને?
આપને પાણી જે છે ને એ નદીઓમાંથી જે પાણી આવે છે એ કેવા ટીડીએસનું હોય છે, એ સેમ ટીડીએસથી પાણી આમાં મળે.
હા જી, બરાબર. ઓકે, ઘણા બધા મોડલ છે, ઘણા બધા આપણે મોડલ એમના જોયા. એમાંથી ભાઈ રિકમેન્ડ એક મોડલ મને કર્યું છે કે આ ઘરે તમે આ ફિટ કરાવો. શું શું એમાં ફેસિલિટીઝ હશે ભાઈ?
જો એમાં સૌથી પહેલાં પહેલાં તો તમે કેટલા ટીડીએસનું પાણી પીવો છો એ પણ મેન્શન છે કે તમને ખ્યાલ આવશે કે હું આટલા ટીડીએસનું પાણી પીવું છું, અને જે ટીડીએસ આપણે સેટ કરશું એટલા ટીડીએસનું પાણી આવશે.
હા.
ઉપરથી ચાહે ટીડીએસ વધી ગયા, ઘટી ગયા, પણ અહીંયા આપણે જે સેટ કર્યા છે એટલા ટીડીએસનું આપણે પાણી મળશે જે આપણે બોડીને ખરેખર જરૂર છે.
અને એ આપણે જાતે એડજસ્ટ કરી શકીએ છીએ, વધારવા હોય તો ઓછા કરવા.
જાતે કોઈ પણ કસ્ટમર જાતે સેટ પણ કરી શકે કે એમને 150ની જગ્યાએ 100 ટીડીએસનું પાણી પીવું છે તો એ જાતે સેટ કરી શકે ટીડીએસ.
ઓકે, આમાં છે ને લાંબુ ડિટેલમાં તો બહુ હવે છેલ્લા 1.5-2 કલાકથી અમે જાણીએ છીએ, તમને આમાં સમજાવવા જશું તો બહુ લાંબુ થઈ જશે. પણ આ કંપની ઓમ રાજકોટની કઈ કે અમદાવાદની?
અમદાવાદની કંપની છે.
મેઇન સ્ટોર આપણો ત્યાં છે, બરાબર ને?
અમદાવાદ, મેન્યુફેક્ચરિંગ અમદાવાદમાં છે.
ઓકે, અને ઘણા બધા મશીન બનાવે છે, ઘણી બધી ટેકનોલોજીથી વર્ક કરે છે. અને અમુક વસ્તુ એવી છે કે જે અત્યારે માર્કેટમાં બી તમને ક્યાંય જોવા ન મળે સિવાય આમની કંપની સિવાય. તો ડિટેલમાં એના વિશે પછી ક્યારેક વાત કરશું. આ તો મેં જે અત્યારે બેઠા બેઠા નક્કી કર્યું, અમારો કોઈ પ્લાન નહોતો, સમજતા હતા. પછી એમ થયું, હાર્દિકે કીધું કે આ મશીન નાખી દે, અમારે ઘરે નાખેલું છે. આજ છે ને,
આજ.
હવે એ અત્યારે કઈ નહીં વાતચીત કરે.
વાગ્યા છે સાંજના 7:30. હું લગભગ 4:30 આસપાસની એડિટિંગ કરતી હતી. ભાઈનો વિડીયો કર્યો છે એક, ફરસી પૂરી આવશે ટૂંક સમયમાં. ત્યાં 7:30 પૂરું થયું કમ્પ્લીટ. વચ્ચે બાને પિક્ચર મૂકી દીધું હતું રજનીગંધા, અને હવે 7:30 સિરિયલ જોવાનું ચાલુ કર્યું. આજે જમવામાં હું ને Anand બે જ છીએ, કારણ કે બા છેલ્લા શ્રાવણ મહિનાના 5 દિવસ રહે છે, એટલે એ શું ઓલી ફરાળી ભેળ કરીને ખાવાના છે. અને દીદીને સેમ, દીદીને રાત્રે ભૂખ ન હોય, જ્યુસ કે એવું કંઈક પી લે, રહ્યા હોય ને ત્યારે ઉપવાસ. બાપુજી છે, બાપુજી કે મને પાઉં પડે છે ને તો મને ભરેલું પાઉં ભાવે, કે હું ભરેલું પાઉં ખાઈશ. હું ને Anand માટે ખીચડી અને બટેટાનું શાક કરવાનું છે. એમાં Anand માની ગયા છે કે હું આજ છાલ વગરનું બટેટાનું શાક ખાઈશ, એટલે બટેટા બફાઈ જાય પછી ખીચડી અને બટેટાનું શાકનો વઘાર મારી દઉં. 7:30 થયા છે. બા જોવે છે અહીં રામાયણ, જે સોનીમાંથી હવે સબ ઉપર આવવા માંડી. અને અહીંયા બાબુજી જોવે છે કાવ્યા. આજે Anand છાલ વગરના બટેટાનું શાક ખાઈ લેવાના, ડાયટ છે. થોડીક વાર સસડી જાય ને પછી પાણી એડ કરું એટલે સરસ સ્વાદ બેસી જાય.
ખાઈ લ્યો, ખાઈ લ્યો. ભેળ એમ ને?
હા.
અમારે જમવાનું છે ખીચડી ને શાક, બસ હો. જાજુ મારામાં નો નાખ, નાખ ઘી જોશે.
ખીચડી ને શાક બટેટાનું જમવાના છીએ ને મસાલા ડુંગળી. ઓકે, આની સાથે દહીં મજા આવશે.
બાપુ.
જોઈએ થોડુંક શાક તો પછી વધશે. નવા ફિલ્ટર વિશે જાણકારી મેળવી આવ્યો છું અને લગભગ કાલે ફિટ થઈ જશે. બધી માહિતી જાણી લીધી.
આવડું
આમાં એકચ્યુઅલમાં બધા મિનરલ્સ આપણા કટ થઈ જાય છે. હા,
એ તો એમ કહેતા હતા કે આપણે ઓલી
સાદું છે.
આ સાદું નથી, એ જ જાણ્યું. એ મેમ્બ્રેન આવે ને એટલે એને આરો જ કહેવાય.
ત્યારે એને ઓલી બીજી એક્સ્ટ્રા કેન્ડલ નખાવી હતી, એ કઈ?
B12ની કે એવી કઈ.
B12ની.
B12ની નખાવડાવી હતી.
પણ તને ખબર છે, આજ મેં એ ભાઈને એમ કીધું હો, આ જાણવા જેવું છે. મેં એને કીધું, મેં કીધું આ કેટલું ટીડીએસ આવે છે મને માપી દો. તો તેને કીધું હમણાં માપી દઉં, પછી માપી દીધું. એને એમ કીધું કે ભેજ લાગી ગયો છે, મશીન ખરાબ થઈ ગયું છે, આમ કાઢીને એમને એમ કર્યું એને. એટલે જ્યાં ઘી નાખ્યું હો ફૂલ ભાઈ. એ કે ટીડીએસ, એ કે મશીન ભેજ લાગી ગયો છે આ વરસાદનો, એટલે નો માપ્યું ને, નકર આપણને ખબર પડત કે મશીનમાંથી કેટલું પાણીનું ટીડીએસ આવે છે. હવે આપણે જે મશીન માટે જાણકારી મેળવી ને એ દેશી પદ્ધતિથી પણ સારું ટેકનોલોજી કામ કરે એવું છે. અને એ મશીનમાં ટીડીએસ સેટ કરી શકો તમે, આટલા ટીડીએસનું જ પાણી આવે.
ટેન નથી કોઈ તો.
ના ના, રિઝનેબલ પ્રાઇસ અને ટીડીએસ મેન્ટેન કરેલું. 150 ટીડીએસ પાણી કે WHO એ એવી રીતના કીધેલું નથી, પણ આપણે એ કે એવું માને છે કે જે નદીમાં વહેતું પાણી હોય ને એનું ટીડીએસ 150 હોય છે. એટલે 150 ટીડીએસ વાળું પાણી પીએ ને તો એ સારું. પણ એમાંય તમારે એમ કહો ને કે ડૉક્ટર કીધું તમે 100 પીવો, ડૉક્ટર એમ કીધું 200 પીવો, એ ટીડીએસ એમાં મેન્ટેન થાય, એ જ કરવાનું. આલ્કલાઇન નહીં, આલ્કલાઇનની એને ના પાડી. કેંગન છે ને એ આલ્કલાઇન છે, આપણે આલ્કલાઇન નહીં કે એમાં આલ્કલાઇન છે એમની પાસે. 150 ટીડીએસનું પાણી પીવો ને એટલે એની અંદર બધા મિનરલ્સ ને બધું એમનામ જ હોય. ઓલો ફ્રેન્ડ છે ને હાર્દિક, એને ઘરે ઈ જ છે, એના મોટા ભાઈનું જ છે. અમે ગયા, બધું જાણ્યું, સમજ્યા. અને મેં કાંઈ લેવાની દ્રષ્ટિએ નહોતો ગયો, હું તો સમજવા ગયો હતો. એ કે કાલ નાખી જ દેવાનું પૂરું, એ કે કાલ આવી જાય. અને એ કહે કે આજે 5-6 હજાર 7 હજારના આ બધા આવે ને એમાં પડાય નહીં, અને બહુ મોંઘા આવે એમાં ન પડાય. જે હોય હવે એકવાર અનુભવ કરી લઈ, કાલ આવશે.
સારું, હાલો, મારી મીટિંગ છે.
બટાટાનું શાક, ડુંગળી, પાપડ, છાશ.
ખારિયું છે એ ખારિયું. કેમ જ હાથેથી જમો છો ખીચડી? હમ.
તે કીધું એટલે.
ભાવી ડુંગળી તમને ખારિયું?
હમ.
બધું ખીચડી હાથેથી મજા આવે, ખીચડી ને બટેટાનું શાક હાથેથી જમે છે.
હાથેથી હું જમતો હોય ઘણી વાર, હું જે ગરમ લાગતું હોય ને એટલે ઘણી વાર હાથે જ ન જમતો હોય. સરસ થયું બધું.
પેલી વાર છાલ વાળા, છાલ વગરના બટેટાનું શાક કેવું લાગ્યું?
સારું છે.
ચાલે એવું.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.